बहुत अच्छे।
વાહ. સુનિલ ઉસ્તાદ, સુનિલ ઉસ્તાદ માટે આપણે જોરદાર તાળીનો ગડગડાટ કરી દઈએ. મિલન ઉસ્તાદ, એવા જ અમારા વિજયભાઈ, અમારા ઘનશ્યામભાઈ, લાલભાઈ અને સુંદર મજાનો અમારો અવાજ તમારા સુધી પહોંચાડે છે એવું અમારું ઉમિયા સાઉન્ડ માટે પણ જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય. મજા આવે છે ને? હા, તો મજા જ આવે ને. ફ્રીમાં ડાયરો સાંભળવાનો કોને મજા ના આવે? હમણાં ઉઘરાણું કર્યું હોય, 500 500 આપો, ભીખુદાનને લાયા છીએ. એટલે કે હું નહીં વાપરો, આપણને એમાં રસ નહીં, તરત જ એમ કહી દે. પણ મજા આવે એમ. ભજન અક્ષર ત્રણ, ભજન કાનો માતર નહીં, અક્ષર ત્રણ. ગાય કોણ? તો કે ભગત, અક્ષર ત્રણ, કાનો માતર નહીં. સાંભળે કોણ? કે જગત, અક્ષર ત્રણ, કાનો માતર નહીં. અને સાંભળવાનું કેવું? કે મફત. બોલો, આમાં કઈ ટિકિટ લેવાની? એટલે મજા આવે. બોલો, યુટ્યુબમાં તો તમારે પૈસા ભરવા પડે, રિચાર્જ કરાવવું પડે, કરાવવું પડે પડાવવું હે ફેસબુક એના ઉપર રિચાર્જ કરાવવું પડે, પણ આમાં તમારે રિચાર્જ કરાવવું જ ના પડે. અને એ તમારે સરસ મજાના કાર્યક્રમો માટે અમારા બાબુપુરી માટે જોરદાર તાળી પાડો, લાલદાસજી મહારાજ માટે જોરદાર તાળી પાડો. તમારા માટે દર વર્ષે આવું સરસ આયોજન કરે છે. અને આ ધરતી છે ને એ આપણી સરસ છે. હા, આપણી આ ધરતી છે ને અદ્ભુત છે. અમે બહાર જઈએ ને એટલે લોકો ગુજરાત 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 કરતા હોય. ગુજરાતથી આયા ભીખુદાનભાઈ, ગુજરાતથી આયા કીર્તિદાનભાઈ ગઢવી, ગુજરાતથી આયા રાજભા ગઢવી, ગુજરાતથી આયા ભાઈ ભાઈ આ વાતો કરે, પ્રાણલાલ વ્યાસ ગુજરાતના, ફલાણાભાઈ ગુજરાતના, દિવાળીબેન ગુજરાતના, આવું ગુજરાતના વખાણ કરે. એમાં એક જણો મારી પાસે આવ્યો, મને કે ગુજરાત ગુજરાતથી આવો છો, ગુજરાત વિશે તો કાંઈક બોલો. અને પછી ગુજરાત વિશે 4-5 લાઈન બોલ્યો હું. 4-5 લાઈન સાંભળવા જેવી, તમને મજા આવશે કે આપણું ગુજરાત કેવું છે. જો મજા આવે તો તાળી પાડજો. કે પ્રેમ કેરો સાધ છે, પ્રભુજીનો પ્રસાદ છે. પ્રેમ કેરો સાધ છે, પ્રભુજીનો પ્રસાદ છે, એવી પ્રકૃતિનો વરસાદ છે બોસ, એવું આ ગુજરાત છે, એવું આ ગુજરાત છે, એવું આ ગુજરાત છે. અહીં નર્મદાના નીર છે, માખણ ને પનીર છે. અહીં નર્મદાના નીર છે, માખણ ને પનીર છે, સૌનું રૂડું તકદીર છે. યસ, એવું આ ગુજરાત છે. અહીં ભોજનમાં ખીર છે, સંસ્કારમાં ખમીર છે અને પ્રજા બધી સુરવીર છે. કારણ આ તો સરદાર પટેલનું ગુજરાત છે, મહાત્મા ગાંધીનું ગુજરાત છે, આ તો મા અંબાનું ગુજરાત છે. અહીં પર્વોનો પ્રાસ છે, તીર્થોત્તરનો પ્રવાસ છે અને દયાનો દિલમાં વાસ છે. કારણ આ તો સોમનાથ મહાદેવનું ગુજરાત છે, આ તો સનાતન ધર્મનું પ્રતીક એવું ગુજરાત છે. એક જગ્યાએ આટલી ગુજરાતની વાત કરીને તો એમ એક દોઢ ડાયો ઊભો થયો, દોઢ ડાયો. મને કે હું તમે ગાય કાંઈક કરો છો ગુજરાત ગુજરાત ગુજરાત. મેં કીધું હવે ગુજરાત મૂકી દે, ખાલી મારો ગ લઈ લે, અમારો ગ જ ભૂકા કાઢી નાખે. થોડા સમય પહેલા મારી આ વિડીયો બહુ વાયરલ થઈ, તમને સંભળાવું. મેં કીધું ખાલી અમારો ગ જ ભૂકા કાઢી નાખે.
મને કે કઈ રીતે? મેં કીધું સાંભળ, આખા ભારતમાં આટો માર, સારામાં સારું રાજ્ય કયું? મને કે ગુજરાત. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે ગતિ થઈ. તો મેં કીધું આખા ભારતમાં આટો માર, સારામાં સારું પાટનગર કયું? મને કે ગાંધીનગર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગતિ થઈ. મેં કીધું આખા ભારતમાં આટો માર, આઝાદીની શરૂઆત કોણે કરી હતી? મને કે ગાંધીજીએ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું ગાંધીજીને શું વાગેલું? મને કે ગોળી. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું ગોળી મારેલી કોણે? મને કે ગોડસે. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગતિ થઈ. તો મેં કીધું હારા કામમાં કોનું સ્થાપન થાય? મને કે ગણપતિ બાપાનું. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું વિધિ કરવા કોણ આવે? મને કે ગોર બાપા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું એમાં હું વેચવામાં આવે? મને કે ગોળ ધાણા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. તો મેં કીધું પવિત્રમાં પવિત્ર પહાડ કયો? મને કે ગિરનાર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર નદી કઈ? મને કે ગંગા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પુસ્તક કયું? મને કે ગીતા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું હારા કામ કરીએ અને આપણને આશીર્વાદ કોણ આપે? મને કે ગુરુદેવ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું ગુરુદેવનું કહ્યું ન માને ને શું કહેવાય? મને કે ગધેડો. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું તારો દીકરો શેમાં નપાઈ ગયો? મને કે ગણિતમાં. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું આ બધી માહિતી કોણ પૂરું પાડે? મને કે ગૂગલ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પ્રિયમાં પ્રિય ફૂલ કયું? મને કે ગુલાબ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું? મને કે ગાય માતા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું ભીમનું શું વખણાય? મને કે ગદા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું અર્જુનનું શું વખણાય? મને કે ગાંડીવ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. તો મેં કીધું આ બધું તને કોણ સંભળાવે છે? મને કે ગઢવી.